સૂરજ ઉગે ને પડે અંજવાળા, ગુરુજી અમને એવા રે મળ્યા.
ગુરુ તમે તરને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
ગુરુ તમે તરને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
બોલો.
ગુરુ પૂનમ અત્યારે અષાઢ મહિનામાં શું કરવા આવે? ઘડીક ચાંદો ઉગે, ઘડીક પાછા વાદળા આવે, પાછો ઉગે, પાછા વાદળા આવે, તો આ પૂનમ હરખી નહીં. પણ ગુરુ શિષ્યનો પ્રેમ, ગુરુ શિષ્યની ક્રાંતિ ઘડીક વધે, ઘડીક ઘટે, ઘડીક વધે, એટલે એ સારું છે. એમ કરતા કરતા ઉન્નતિ થાય છે. ઘડીક શિષ્યની પણ ભૂલ થાય છે, ગુરુની પણ ભૂલ થાય છે, પણ એ નહીં, એ પાછા જ આગળ આગળ વધે છે. એટલે ગુરુ પૂનમ અષાઢ મહિનામાં આ માટે આવી છે. બે ગુરુ જ્યાં સુધી જ્ઞાન આત્મજ્ઞાન નો થાય, ઈશ્વરનો જ્ઞાન નો થાય, ગુરુ દ્વાર છે, દરવાજા સુધીના છે, અંદર મેલના નથી. પછી ગુરુ પડ્યા રહે છે. ત્યાં પગી જાવ પછી તો શું તમારે જરૂર છે? પછી તમારી અંદર ગુરુત્વ જાગે છે, પોતે ગુરુ બની જાય છે. એટલે ગુરુની જરૂર છે દરવાજા સુધી, ત્યાં સુધી પગાડવા ત્યાં સુધી. પછી તમે અંદર તમારી અંદર પ્રગટ ગુરુ થાય છે અને પછી તમે મહાન થાઓ છો. આ મેન.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. મિત્રો, આજે અષાઢ સુદ પૂનમ, આજના દિવસને ગુરુપૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે ગુરુની પૂજાનું ખાસ મહત્ત્વ હોય છે. આપણા દેશમાં આ તહેવાર ખૂબ જ ઉત્સાહ અને આનંદભેર ઉજવાય છે. તો ચાલો આજે ગારિયાધાર તાલુકાના પરવડી ગામે સંત શ્રી શામળા બાપા રૂપાવટીવાળા તેમના ગુરુ શ્રી આત્મારામ બાપુ આશ્રમ, ત્યાં આજે અતિ આનંદ અને ઉત્સાહભેર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને તે ઉત્સવ પણ નિહાળવા મળે અને ગુરુપૂર્ણિમા વિશે પણ બધી માહિતી મળે. મિત્રો, આ તહેવાર પ્રાચીન સમયથી ચાલ્યો આવે છે. પ્રાચીન સમયમાં વિદ્યાર્થી જ્યારે ગુરુના આશ્રમમાં નિઃશુલ્ક વિદ્યા મેળવતા હતા ત્યારે ગુરુપૂર્ણિમાના દિવસે શિષ્યો પ્રેરિત થઈને ગુરુની પૂજા કરતા અને તેમનો શક્તિભાવ અનુભવતા. અને વેદોનું જ્ઞાન આપનાર વ્યાસજી છે, તેથી તે આદિ ગુરુ કહેવાય છે. અને ત્યાર પછી વ્યાસજીના અંશ માની તેમની પૂજા અર્ચના કરવામાં.
આશ્રમ રૂપાવટીના ગુરુ શ્રી પૂજ્ય આત્મારામ બાપાના આશ્રમે ગુરુપૂર્ણિમા ઉત્સવ મોટા પાયે ઉજવવામાં આવે છે. દિવસે હરિહર ભોજનનો સાદ પાડવામાં આવે છે, રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવે છે. દર સાતમે ભજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. સૌ ભાવિ ભક્તો આવી દર્શન અને પ્રસાદનો લાભ લેશે. જય ગુરુદેવ.
ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગો પાય, બલિહારી ગુરુદેવ કી તો ગોવિંદ દિયો બતાય. મિત્રો, બધાને જમાડીને જમે તેને સાસા સંત કહેવાય. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો.